તો bz group કૌભાંડમાં શિક્ષકોની સંડોવણી તો લેવાશે પગલાં. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર કડક ભાષામાં તેમણે વાત કરી. શિક્ષકોની ગરિમા લજવનારાઓને છોડાશે નહીં. છેતરપિંડીમાં કોઈ શિક્ષક સામેલ હશે તો પગલાં લેવાશે. તપાસમાં જે કોઈ સામેલ હશે તો સખ્ત કાર્યવાહી પણ થશે.
આવનારા સમયમાં શિક્ષક મિત્રો પોતાની ગરિમા જે લજવે છે, નૈતિકતા છોડે છે, એમની કોઈ સંજોગે આપણા શિક્ષણ વિભાગ કે આપણી સરકાર એમને છોડવા માંગતી નથી. જે લોકો આ કૌભાંડમાં કે નિર્દોષ લોકોને, ગરીબ લોકોને છેતરવાની કામગીરી જેમને કરી હોય અને જે કંઈ અમારા રડારમાં જે હશે અને જેમને જેમના નામ આવશે એની તપાસ એની કરવામાં આવશે, હકીકત રિપોર્ટ મેળવવામાં આવશે, જો જે લોકો એમાં સામેલ હશે, સીધી કડીમાં જો એમનો અમને એનું સુરાગ મળશે તો નિશ્ચિત કાયદેસરની કાર્યવાહી અમે.
તો બનાસકાંઠાની સરકારી શાળામાં શિક્ષકોની ઘટ છે. સુઈ ગામમાં ડાભીમાં શાળામાં બસો વિદ્યાર્થી વચ્ચે માત્ર એક શિક્ષક. ધોરણ નવ થી દસના વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક. શિક્ષકો ન હોવાથી કથળી રહ્યું છે બાળકોનું શિક્ષણ. શાળામાં શિક્ષકોની ઘટને લઈને વાલીઓમાં રોષ છે. વાલીઓએ શાળામાં હોબાળો મચાવ્યો, વધુ શિક્ષકોની નિમણૂકની માંગ કરી. અનેક રજૂઆતો છતાં શિક્ષકો ન આપતા વાલીઓએ હોબાળો મચાવ્યો. વાલીઓનો આક્ષેપ છે કે શાળામાં બે શિક્ષકોનું મહેકમ, જેમાંથી એક શિક્ષક જ રહે છે હાજર. શિક્ષકોનું મહેકમ વધારી નવા શિક્ષકો નહીં મુકાય તો શાળાને તાળાબંધીની ચીમકી. તો સુરતમાં નાપાસ વિદ્યાર્થીને પાસ કરવા મામલે નિવેદન. વીએનએસજીયુના કુલપતિ કિશોરસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું. પરીક્ષકની ભૂલના કારણે વિદ્યાર્થીને ઓછા માર્ક્સ મળ્યા. મૂલ્યાંકન આપનાર અને તૈયાર કરનારની ભૂલ છે. રેકોર્ડ જોડે કોઈ ચેડા નથી થયા. વિદ્યાર્થીને ખોટી રીતે પાસ કરવામાં આવ્યો હોય તે વાતમાં કોઈ તથ્ય નથી. તો યુનિવર્સિટી કમિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, જેમાં દંડ સહિતની કાર્યવાહી ઉપરાંત પરીક્ષાની કામગીરીથી દૂર રાખવા માટેનો નિર્ણય કરાશે. મહત્વનું છે કે વીટી ચોકસી લો કોલેજમાં નાપાસ થયેલા વિદ્યાર્થીના બે માર્ક્સ વધારી પાસ કરી દેવાયા હતા.
સમગ્ર ઘટનાની અંદર વીટી ચોકસી કોલેજના આંતરિક મૂલ્યાંકનના જે એક્ઝામિનરે ભૂલ કરી હતી તેના સંદર્ભની અંદર જે કંઈ અમારી જે એમપીસી કમિટી છે એ જે કંઈ પગલાં કહેશે તે એક આંતરિક મૂલ્યાંકનના પરીક્ષક સામે લેવામાં આવશે, જેવા કે તેને જે તે પરીક્ષાથી દૂર રાખવું, આર્થિક દંડ કરવો અને ભવિષ્યની અંદર આવા આંતરિક મૂલ્યાંકનની અંદર કોલેજ કક્ષાએ પરીક્ષકો જે માર્ક મોકલવામાં ભૂલ કરે છે ત્યાં પણ યુનિવર્સિટી દ્વારા તેમને આર્થિક દંડની જોગવાઈ હોય છે અને વારંવાર તેમને તાકીદની આવી બધી જોગવાઈઓ વારંવાર યુનિવર્સિટી કરતી જ હોય છે.
તો ભાવનગરમાં વિકાસની આંધળી લાયમાં વીજપોલ વિસરાયા. મનપાની અણઘણ કામગીરીનો વધુ એક નમૂનો સામે આવ્યો. શહેરના વિકાસ કાર્યોમાં વીજપોલ બાધા બન્યા હોય તેવું સામે આવ્યું છે. મનપાએ વીજપોલ અને ટ્રાન્સફોર્મર હટાવ્યા વગર જ રોડ બનાવવાનું શરૂ કરી દીધું. ચિત્રાથી સિદસર વચ્ચે પહેલીવાર પાંચ કરોડના ખર્ચે નવો રોડ બની રહ્યો છે. બે માસથી રસ્તાના નવનિર્માણની કામગીરી ચાલી રહી છે, જેના માટે નડતરરૂપ દબાણો દૂર કરાયા છે. પણ પીજીવીસીએલની બેદરકારીના કારણે વીજપોલ નથી હટ્યા. રોડ વિભાગના કાર્યપાલક એન્જિનિયરનું કહેવું છે કે વીજપોલ હટાવવા બાબતે પીજીવીસીએલને અગિયાર મહિના પહેલા જાણ કરાઈ હતી. બાદમાં પત્રથી પણ અનેક રજૂઆતો કરાઈ, પણ પીજીવીસીએલ પોતાની મનમાની ચલાવી રહ્યું છે. તો સ્થાનિક લોકોનું માનવું છે કે આધાર વગર ઉભેલા આ વીજપોલ ગમે ત્યારે પડી શકે છે અને લોકોનો જીવ પણ લઈ શકે છે.
અત્યારે તમે જોવો છો, ઊભા રોડે ઠેઠ સુધી થાંભલા એમનામ છે, તો પીજીવીસીએલ ના થાંભલા કાઢીને પછી રોડ બનાવે તો સારું લાગે, કારણ કે અત્યારે આ થાંભલાના જે જેસીબી માર્યા છે તો બધા થાંભલા ધૂળ ઉપર એમનામ અટકીને ઊભા છે. કાલ સવારે અહીંથી કોઈ પણ માણસની માથે થાંભલો પડ્યો તો એનો જવાબદારી કોણ? સરકાર સ્વીકારશે, કોન્ટ્રાક્ટરો સ્વીકારશે કે પછી જે કઈ મ્યુનિસિપાલિટીના અધિકારીઓ સ્વીકારશે?
ચિત્રા મસ્તરામ બાપુના મંદિર પાસેથી ચિત્રા ફિલ્ટર સુધી આ રોડ પાંચ કરોડના ખર્ચે બનાવવા જઈ રહ્યા છે. આરસીસી રોડ હતો, બંને બાજુ રોડનું પહોળો કરીને મોટો કરે છે, કેવો રોડ કરવાના છે. પણ કહેવાનું એ રહ્યું કે ખરેખર નિયમ મુજબ પેલા ઇલેક્ટ્રિક પોલ છે એ હટાવવા જોવે, ત્યારબાદનું ત્યાં પાણીનું નેટવર્ક, ધારો કે બોતલા વિસ્તાર મારો જ વિસ્તાર આવે છે, ત્યાં પાણીની લાઈન પાથરી દેવી પડશે, ગટરની લાઈન પાથરી દેવી પડશે. અત્યારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, આડે ધડ ખોદકામ કરી નાખ્યું છે.
ખાસ વાઇડનિંગના કામમાં પ્રશ્નો આવતા હોય છે ત્યારે અમે શરૂઆતથી જ તે પીજીવીસીએલને ડીએસએસ સ્કીમ અંતર્ગત ફોર્મેટમાં લેટર આપી દઈએ છીએ અને સર્વે પણ એમને કરાવી દઈએ છીએ કે આ અમારે રોડ વાઇડનિંગ કરવાનું છે, તમે અમને આ પોલ શિફ્ટ કરી આપો.
સર, ખાસ કરી વાત કરીએ તો આ રોડ પર અનેક ટીસીઓ છે, હાઈ ટેન્શન એટલે કે ઇલેવન કેવીની લાઈનો છે. કાલ સવારે કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ રહેશે?
એ બાબતે જવાબદારી પીજીવીસીએલની રહેશે.
તાપીના વાલોડ તાલુકાના કહેર ગામે સ્થાનિકોનો હોબાળો. રેલવે તંત્રની મનમાની સામે કહેરના ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો. ફાટક નંબર ઓગણચાળીસ ગામ લોકોને જાણ કર્યા વિના બંધ કરાતા વિરોધ. ઉધના જલગાંવ તાપ્તી રેલવે લાઇન પર કહેર ગામે ફાટક નંબર ઓગણચાળીસ બંધ કરાશે તો ગામના ખેડૂતો, વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે, જેને લઈને ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે ગ્રામજનો દ્વારા ફાટક ખુલ્લી રાખવાની માંગ કરાઈ છે.
ચાલીસ નંબર પર અમારી ડેરી છે, તો ત્યાં અને શિક્ષણ બાબતમાં છોકરાઓ પ્રાથમિક સ્કૂલ અમારી ચાલીસ નંબર અંડરપાસ છે ત્યાં આવેલી છે, તો છોકરાઓને પણ હેરાનગતિ થાય છે અને પબ્લિક કહેર ગામનું હેરાન થાય છે. તો અમારે ઓગણચાલીસ નંબર ફાટક જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે બંધ કરવા દઈશું નહીં.
આજ રોજ કહેર ગામે ભેગા થયેલ કે જેમાં ફાટકની સમસ્યા માટે કે જે વસ્તુ અમારી પાસે કોઈ વૈકલ્પિક રસ્તો નથી ને જાણ કર્યા વગર આ રેલવેવાળા ઓગણચાલીસ ફાટક બંધ કરવા માટે આવી ગયા છે. અગાઉ પણ અમે કોઈ એની પરમિશન આપી નથી.
તો દ્વારકામાં રહેણાંક વિસ્તારમાં આગ લાગતા દોડભાગ મચી છે. રેતવાપાડા વિસ્તારમાં અચાનક આગ લાગી. ખુલ્લા પ્લોટ અને ખાલી મકાનમાં આગ લાગતા સ્થાનિકોમાં નાસભાગ મચી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો. આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ છે. આગ લાગવાનું કારણ અકબંધ છે, કોઈ જાનહાનિ નહીં. સંવાદદાતા મુકુંદ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી માટે. મુકુંદ, શું છે સમગ્ર ઘટના?
જી લુબના, વાત કરવામાં આવે તો યાત્રાધામ દ્વારકામાં આવેલ રેતવાપાડા વિસ્તારમાં રહેણાંક વિસ્તારની આસપાસનો જે વિસ્તાર છે તેમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાના કારણે લોકોમાં પણ નાસભાગ મચી હતી. ત્યારે વાત કરીએ તો રેતવાપાડા વિસ્તારમાં જે ખુલ્લો પ્લોટ અને એક ખાલી મકાન હતું તેમાં આગ લાગવાની ઘટના બની હતી અને આગ લાગવાની ઘટના બનતા જે દ્વારકાની ફાયર વિભાગની બે ગાડી સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો, પરંતુ સદનસીબે આગમાં કોઈ જાનહાની નથી થઈ અને આગ લાગવાનું કારણ અકબંધ છે. જી.
બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ભરૂચ હાઈવે પર એસટી બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત, સોળને ઈજા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ વહેલી સવારે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ આમલખાડીના ઓવરબ્રિજ પર ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી